જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વ્રતની કથાનો ભંડારમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળવા જઈ રહ્યા છીએ કે જૂન મહિનાની 2024 સંકટ ચોથ ક્યારે આવે છે. તો ચાલો જાણી લઈએ આ સંકટ ચોથના શુભ મુહૂર્ત, મહાત્મય અને સાથે તેની કથા વાર્તા. મારા વાલા મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારું આપ સૌને નિવેદન છે કે જો આપ આ ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. શ્રી ગણેશાય નમઃ. દર મહિને આવતી ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. હિન્દુ કેલેન્ડર મુજબ દર મહિનામાં બે ચતુર્થી તિથિ હોય છે. કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહેવાય છે, જ્યારે શુક્લ પક્ષમાં આવતી ચતુર્થી તિથિને વિનાયક ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. સંકષ્ટી ચતુર્થી વ્રતને પરેશાનીઓ દૂર કરવા માટેનું વ્રત માનવામાં આવે છે. ભક્તોમાં આ વ્રતનું વિશેષ મહત્વ છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે વિધિ પ્રમાણે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી ભક્તોની તમામ સમસ્યાઓ અને અવરોધો દૂર થાય છે, તેમજ ભગવાન શ્રી ગણેશની કૃપા પણ પ્રાપ્ત થાય છે. સંકષ્ટી ચતુર્થીનો અર્થ છે મુશ્કેલીમાંથી મુક્તિ મેળવવી. આ દિવસે વિધિ પ્રમાણે પૂજા કરવાથી ભગવાન શ્રી ગણેશ પોતાના ભક્તોના દરેક દુઃખ દૂર કરે છે. તેથી સંકષ્ટી ચતુર્થી પર પૂર્ણ વિધિથી ગણપતિજીની પૂજા અવશ્ય કરો. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરની બધી જ સમસ્યાઓ પણ દૂર થાય છે. તેની સાથે વ્યક્તિને યશ, કીર્તિ, ધન, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય પણ મળી રહે છે. ચતુર્થીના દિવસે સૂર્યોદયથી ચંદ્રોદય સુધી વ્રત રાખવાથી વ્યક્તિ આ વ્રતનો સંપૂર્ણ લાભ મેળવે છે. આ મહિને આવનારી એટલે કે 25 જૂન 2024ના દિવસે કૃષ્ણ પિંગળ સંકષ્ટી ચતુર્થીનો શુભ સમય, પૂજા પદ્ધતિ, મંત્રોચ્ચાર અને ચંદ્ર દર્શનનો સમય આપણે આગળ જાણી લઈએ. જૂન મહિનાની આ ચતુર્થી કૃષ્ણ પિંગળ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. માતાઓ આ વ્રત બાળકની પ્રાપ્તિ અને તેમના બાળકના લાંબા આયુષ્ય માટે વધારે કરે છે. આ વર્ષે જેઠ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ સંકષ્ટી ચતુર્થી વ્રત રાખવામાં આવશે. આ દિવસે ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. તો ચાલો જાણી લઈએ કૃષ્ણ પિંગલ સંકષ્ટી ચતુર્થીનો પૂજાનો શુભ સમય અને તેની પૂજા પદ્ધતિ, અને સાથે જાણીએ કે ચંદ્ર દર્શનનો સમય. સૌ હવે આપણે જાણી લઈએ કે જેઠ મહિનાની કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થી ક્યારે છે અને તેનો શુભ સમય શું છે. સંકષ્ટી ચતુર્થી શરૂ થાય છે 25 જૂન 2024ના દિવસે સવારે 1 કલાકને 23 મિનિટે અને સંકષ્ટી ચતુર્થીનો સમાપનનો સમય છે 25 જૂનની રાત્રે 11 કલાકને 10 મિનિટે. તો પંચાંગ અનુસાર 10 કલાકને 27 મિનિટે આપ ચંદ્રોદયનું દર્શન અવશ્ય કરી શકશો. અને કહેવાય છે કે કોઈ પણ ચતુર્થીના દિવસે, સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન સિવાય ચોથનો ચતુર્થીનો વ્રત અધૂરું માનવામાં આવે છે. તો આ દિવસે ચંદ્ર દર્શન ચોક્કસથી કરવા જોઈએ. હવે આગળ આપણે જાણી લઈએ કે આ વ્રત દરમિયાન તમે કઈ રીતે પૂજા વિધિ ચોક્કસથી કરી શકો, જેથી કરીને તમને આ વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. સૌ પ્રથમ સવારે ઉઠી સ્નાન આદિ કરીને ભગવાન શ્રી ગણેશનો જલાભિષેક કરો. ભગવાન શ્રી ગણેશને ફૂલ, ફળ અર્પણ કરો અને પીળું ચંદન ચડાવો. ત્યારબાદ તલના લાડુ અથવા મોદક પણ અર્પણ કરો. સંકષ્ટી ચતુર્થીની કથાનો પાઠ કરો અને સાથે ઓમ ગંગ ગણપતે નમઃનો મંત્રનો ઉચ્ચારણ કરો. ભગવાન શ્રી ગણેશની પૂર્ણ ભક્તિ સાથે આરતી કરો અને ચંદ્ર સમય અને રાત્રે ચંદ્ર દર્શન સમય ચંદ્ર તરફ જુઓ અને પ્રાર્થના કરો અને ચંદ્રદેવની પણ પૂજા અર્ચના કરી, આરતી કરી, ઉપવાસ તોડો અને પ્રાર્થના કરો, ક્ષમા પ્રાર્થના કરો. મારા વાલા મિત્રો, હવે આપણે સંકષ્ટી ચતુર્થીની વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. મારું આપ સૌને નિવેદન છે કે આ વાર્તા સાંભળતા સાંભળતા તમે તમારા મનમાં ભગવાન શ્રી ગણેશના ઓમ ગંગ ગણપતે નમઃ મંત્રનું ઉચ્ચારણ ચોક્કસથી કરજો, જેથી કરીને તમને આ વ્રતની કથાનું શુભ ફળ પ્રાપ્ત થાય. શ્રી ગણેશાય નમઃ. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન વિષ્ણુના લગ્ન લક્ષ્મીજી સાથે નક્કી થયા હતા. લગ્નની તૈયારીઓ શરૂ થઈ. તમામ દેવતાઓને આમંત્રણ મોકલવામાં આવ્યા હતા, પરંતુ ગણેશજીને આમંત્રણ આપવામાં ન આવ્યું. જ્યારે ભગવાન વિષ્ણુના લગ્નની શોભાયાત્રાનો સમય આવ્યો, બધા જ દેવતાઓ તેમની પત્નીઓ સાથે લગ્ન સમારોહમાં આવ્યા. બધાએ જોયું કે ગણેશજી તો ક્યાંય દેખાતા નથી. પછી તેઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે શું ગણેશજીને આમંત્રણ નહોતું આપ્યું?
કે ગણેશજી પોતે જ આવ્યા નથી. બધા આ વિશે વિચાર કરવા લાગ્યા. ત્યારે બધાએ વિચાર્યું કે ભગવાન વિષ્ણુ પાસેથી તેનું કારણ આપણે અવશ્ય પૂછવું જોઈએ. ત્યારે બધાએ દેવો ભગવાન વિષ્ણુ પાસે ગયા અને આનું કારણ પૂછ્યું અને કહ્યું કે અમે ગણેશજીના પિતા ભોલેનાથ મહાદેવને આમંત્રણ મોકલ્યું છે. જો ગણેશજી તેમના પિતા સાથે આવવા માંગતા હોત તો તેઓ આવી ગયા હોત. અલગથી આમંત્રણ આપવાની જરૂરત ન હતી. બીજી વાત એ છે કે તેઓએ દિવસભરમાં એક પથારીક મૂંગ, ચોથા ભાગના ભાત, દોઢ ભાગનું ઘી અને ચોથા ભાગના લાડુની જરૂર હોય છે. ગણેશજી ના આવે તો વાંધો નથી, બીજાના ઘરે જઈને આટલું ખાવું પીવું સારું નથી લાગતું, એવું દેવોએ કહ્યું. તેઓ વાત કરી રહ્યા હતા ત્યારે કોઈએ સૂચન કર્યું કે ગણેશજી આવે તો પણ તેમને દ્વારપાળ બનાવીશું અને તેમને ઘરે જવાનું પણ યાદ આપણે અપાવીશું. જો તમે ઉંદર પર બેસીને ધીરે ધીરે ચાલશો તો તમે સરઘસથી ઘણા પાછળ રહી જશો, એવું પણ આપણે એમને સૂચન આપીશું. બધાને આ સૂચન ગમ્યું એટલે ભગવાન વિષ્ણુએ પણ તેમની સંમતિ આપી. શું થવાનું હતું કે એટલામાં ગણેશજી ત્યાં આવી પહોંચ્યા અને તેમને સમજાવીને ઘરની ચોકી કરવા બેસાડ્યા. શોભાયાત્રા શરૂ થઈ ત્યારે નારદજીએ જોયું કે ગણેશજી દરવાજા પર બેઠા છે. તેથી તેઓ ગણેશજી પાસે ગયા અને રોકવાનું કારણ પૂછ્યું. ગણેશજી કહેવા લાગ્યા કે ભગવાન વિષ્ણુએ મારું ઘણું અપમાન કર્યું છે. નારદજીએ કહ્યું કે જો તમે તમારી ઉંદર સેનાને આગળ મોકલશો તો તેઓ રસ્તો ખોદશે, જેના કારણે તેમના વાહનો ધરતીમાં ધસી જશે, તો તમારે આદરપૂર્વક બોલાવવા પડશે. હવે ગણેશજીએ ઝડપથી તેમની ઉંદર સેનાને આગળ મોકલી અને સેનાએ જમીનને અરાગાધાન કર્યું. જ્યારે ત્યાંથી શોભાયાત્રા નીકળી ત્યારે રથના પૈડા ધરતીમાં ધસી ગયા. તમે પ્રયત્ન કરો પરંતુ પૈડા બહાર આવશે નહીં. બધાએ પોતપોતાના ઉપાયો અજમાવ્યા પણ પૈડા બહાર ન આવ્યા. ઉપરથી ઘણી જગ્યાએ તૂટી પડ્યા. હવે શું કરવું તે કોઈ સમજી શકતું ન હતું. ત્યારે નારદજીએ કહ્યું, તમે લોકોએ કર્યું, જો તેમને સમજાવવામાં આવે તો તમારું કાર્ય પૂર્ણ થઈ શકે છે અને આ સંકટ પણ ટળી શકે છે.
ભગવાન શંકરે તેમના દૂત નંદીને મોકલ્યા અને ગણેશજીને લઈને આવ્યા. ભગવાન ગણેશની આદરપૂર્વક પૂજા કરવામાં આવી. પછી ક્યાંકથી રથના પૈડા નીકળ્યા. હવે રથના પૈડા જર્જરિત થઈ ગયા હતા, પણ જો તે તૂટી ગયા છે તો તેનું સમારકામ કોણ કરશે? નજીકના ખેતરમાં એક બ્રાહ્મણ કામ કરતો હતો અને તેને બોલાવવામાં આવ્યો. બ્રાહ્મણ પોતાનું કામ કરતા પહેલા મનમાં શ્રી ગણેશાય નમઃ એમ બોલીને ભગવાન ગણેશની પૂજા કરવા લાગ્યો. થોડી જ વારમાં બ્રાહ્મણે બધા પૈડા રિપેર કર્યા. તે બ્રાહ્મણ કહેવા લાગ્યો કે હે દેવો, તમે ભગવાન ગણેશની ઉજવણી કરી ન હોવી જોઈએ અને ન તો તેમની પૂજા કરી હશે, તેથી જ તમારી સાથે આ સંકટ આવ્યું છે. આપણે મૂર્ખ અને અજ્ઞાની છીએ, તેમ છતાં આપણે પહેલાં ભગવાન ગણેશની પૂજા કરીએ છીએ અને તેમનું ધ્યાન કરીએ છીએ. તમે લોકો તો ભગવાન છો, દેવો છો, છતાં ભગવાન ગણેશને કેવી રીતે ભૂલી ગયા? હવે જો તમે લોકો ભગવાન શ્રી ગણેશની જય બોલીને જશો તો તમારા બધાય કામ પૂર્ણ થઈ જશે અને કોઈ પણ સંકટ આવશે નહીં. આટલું કહીને ત્યાંથી લગ્નની વરઘોડો નીકળી. આટલું કહીને ત્યાંથી લગ્નનો વરઘોડો નીકળી. લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુના વિવાહ સંપન્ન કર્યા પછી બધાએ સલામત ઘરે પાછા ફર્યા. આ હતી સંકષ્ટી ચતુર્થી વ્રતનું મહાત્મય, પૂજા પદ્ધતિ, માહિતી અને વ્રત કથા. આપ સૌને મારી આ વ્રત કથા, આ વિડીયોમાં આપનાર માહિતી સારી લાગી હોય તો આવા દરેક અવનવા વિડીયો સાંભળવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક, શેર કરી કમેન્ટ બોક્સમાં ઓમ ગંગણપતે નમઃ ચોક્કસથી લખજો. ધન્યવાદ.